આગળ આપણે વાત કરીએ આણંદની, તો આણંદ શહેરમાં મુસ્લિમ સમાજમાં મૈયતને સારી રીતે ઇસ્લામિક તરીકાથી ગુસ્લ આપી શકાય અને શહેરમાં કેટલાક વિસ્તારોમાં મકાનો સાંકડા હોય અથવા નાના ફ્લેટ હોય જ્યાં મૈયતને સારી રીતે ગુસ્લ આપી શકવામાં તકલીફ હોય છે, તેના માટે આણંદના સામાજિક કાર્યકર મુહમ્મદ શાહ મોતીશ દીવાને એક નવી પહેલ કરી છે અને તેઓએ મૈયતને સારી રીતે ગુસ્લ આપી શકાય તેવી એક ખાસ સુવિધાભર વાન તૈયાર કરાવી છે, જેમાં મૈયતને ગુસ્લ આપવા માટે ઠંડા ગરમ પાણીની વ્યવસ્થા, હેન્ડ શાવર જેનાથી સારી રીતે મૈયતને ગુસ્લ આપી શકાય, તેમજ હાઇડ્રોલિક પ્લેટફોર્મ જેના પર ગુસ્લ કરાવવાનું અનુકૂળ રીતે પ્લેટફોર્મ ઊંચું નીચું કરી શકે, તેમજ તેમાં કફન કીટ પણ તૈયાર હોય છે, જેથી મૈયતને ઇસ્લામિક તરીકાથી ગુસ્લ આપ્યા બાદ કફનમાં મૈયતને તૈયાર કરી શકાય. તેમજ આણંદ શહેરમાં તમામ મુસ્લિમો માટે આ ગુસ્લવાન નિઃશુલ્ક રહેશે. તેમજ આગામી દિવસોમાં મૈયતને ગુસ્લ આપનારી ટીમ પણ તૈયાર કરવામાં આવશે, જે ગુસ્લવાનની સાથે જઈ અને મૈયતને ગુસ્લ આપશે.
કે કોઈ પણ દીની ભાઈને મુસ્લિમ ભાઈઓમાં મૈયત થઈ જાય તે વખત ઇસ્લામ તરીકા પ્રમાણે શરીયત મુજબ એને ગુસલ આપવાનું હોય છે. જ્યારે સિટીની અંદર ગુસલ આપવા માટે મોટે ભાગે એંસી ટકા લોકોના મકાન નાના હોય છે, ફ્લેટો આ છે, તો ઘણી વખતે ગુસલ માટે બહુ અગવડતા પડતી હોય છે. તો એ વસ્તુને ધ્યાનમાં રાખી અમે ઘણી જગ્યાએ આપણે જતા હોઈએ છીએ, જોઈએ છીએ ઘરમાં નાના ઘરોને લીધે ઘણી તકલીફ હોય છે. તો એ વસ્તુને ધ્યાનમાં રાખીને અમે એક મૈયતને ગુસલવાનની એક તૈયાર કરી છે. આ ગુસલવાનની અંદર મૈયતને લગતી તમામ સામાન અંદર હશે. એને એને ગુસલ આપવાને લગતી જે જે વસ્તુઓ જરૂર પડે એ તમામ વસ્તુની અંદર અમે અંદર હાજર મૂકેલી છે. એટલે કોઈ ગુસલમાં કોઈ તકલીફ પડે નહીં. જેઓ જેને જ્યાં જરૂર પડે તો એના ઉપર નંબર લખેલા છે, એ નંબર ઉપર ફોન કરશે તો એ ગાડી ત્યાં નિઃશુલ્ક સેવા અમે આપવાના છે.